નમસ્કાર ખેડૂત મિત્રો, હું renish patoliya આપણી યુટ્યુબ ચેનલ Saurashtra Agritechની અંદર સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ઇન્ફોર્મેશન આપવી છે એક એવા ખાતર વિશે જે દુનિયાની અંદર એક જ કંપની બનાવે છે અને બધી જ કંપની કરતાં અલગ વસ્તુ છે. તો આપણે એ ખાતરનો કઈ રીતના વપરાશ કરવો, એનું પ્રમાણ કેટલું રાખવું, એ ખાતરની વિશેષતાઓ શું છે, એના વિશે આપણે આજે માહિતી લેવી છે. તો આપણી સાથે જે છે એ મહેશભાઈ હુંબલ એગ્રોસેલ કંપનીમાંથી ટેરેટરી મેનેજર જે છે એ આપણી મુલાકાતે આજે આવ્યા છે. તો મને એવું લાગ્યું કે આપણે જે મહેશભાઈના જે અનુભવો જે છે એ ખેડૂતોની આપણે કઈ રીતના મદદ કરી શકીએ એના વિશે આપણે વાત કરવી છે. તો આપણે જે વાત ચાલુ કરીએ એની પહેલાં બધા જ જે આપણા ખેડૂત મિત્રો છે આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દે, એટલે આપણે જે જે કંઈ ઇન્ફોર્મેશન આપવાની છે એ ચાલુ કરીએ. મહેશભાઈ, સૌપ્રથમ તો તમે અમારી દુકાને આવ્યા એ બદલ ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન. અને અમારે જે આપણી જે ચેનલ જે છે યુટ્યુબની અંદર, એમાં જે આપણા ખેડૂતો જે છે એ એને કઈ રીતના આપણે હેલ્પફુલ થઈ શકીએ એના વિશે આપણે બે વાત આજે કરવી છે. તો તમને આજે હું આ માઇકની દોરી આપું છું, તો આપણે જે ખેડૂતો છે એને આપણે જે સાચી જે માહિતી છે અને આપણો જે મહાલાભ જે ખાતર આવે છે એની આપણી જે સારી સારી બે ત્રણ ચાર વાતો છે એ ખેડૂત મિત્રોને કયો તમે.
નમસ્કાર સૌ ખેડૂત મિત્રોને. સૌ પ્રથમ તો આપણે એક જે ખાતરો વાપરીએ છીએ એનું એક ગણિત બધાએ સમજવા જેવું છે કે ભાઈ આપણે જે ઉપયોગ આપણા પાકોમાં કરીએ છીએ એ એનો ઉપયોગ વિવેકપૂર્ણ અને સમજીને કરીએ તો આપણી જમીનની ફળદ્રુપતા બી જળવાઈ રહે, આપણા પાકને પૂરતું પોષણ મળે અને એ રીતે કાર્યક્ષમ ઉપયોગ થઈ શકે એ રીતે આપણે એને નાખવું જરૂરી છે. સમજવાનું એ છે કે આપણે શરૂઆત ડીએપી કે બાર બત્રીસ સોળથી કરીએ એટલે ફોસ્ફરસ તત્વ, બીજું તત્વ આવે નાઇટ્રોજન, તો એ વૃદ્ધિ વિકાસ માટે છે. એ પછીનો રોલ જે આવે છે કે sulpher, મેગ્નેશિયમ, પોટાશ, આ ત્રણ તત્વો છે. એ ત્રણ તત્વો બધા પાકો માટે બહુ જરૂરી અને મહત્ત્વના છે. હવે એ ત્રણ તત્વો પૈકી કોઈ પણ તત્વ એમાં વધતા ઓછા પ્રમાણમાં હોય તો એની સીધી અસર આપણા ઉત્પાદન અને ઉત્પાદન થયેલી ગુણવત્તા ઉપર પડે છે. એટલે વિચારવાનું એ છે કે આપણે જે વાપરીએ છીએ એમાં આ ત્રણ તત્વો કેટલા પ્રમાણમાં વાપરીએ છીએ અને કેવી રીતે વાપરીએ છીએ અને કયા ફોર્મમાં, એટલે કયા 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 ખાતરના સ્વરૂપમાં આપણે વાપરીએ છીએ, એ બહુ સમજવા જેવી વાત છે. આજે રેનીશભાઈએ જે વાત કરી કે ભાઈ ખાતરની વાત છે, એમાં તમે બધા વાપરતા હશો, પણ આપ સૌને મારે જણાવવાનું એ છે કે Agrocel Industries Private Limited company જે એક્સેલ ગ્રુપનું છે, એ કંપનીએ વર્ષોની મહેનત પછી એક સારું એવું ખાતર મહાલાભ potassium sonaite, જે નેચરલ સ્ત્રોત દરિયાના પાણીમાંથી બનાવ્યું છે અને એ એકદમ નેચરલ રીતે છે અને એમાં કોઈ પણ એની આડઅસરો જે બીજા આપણે ખાતરો વાપરીએ છીએ એ એની જે આડઅસરો છે, જમીન બગાડે, આપણા જીવાણુઓ છે, બેક્ટેરિયા છે, અળસિયા છે, એ બધાને જે નુકસાન કરે છે એ નુકસાન ન થાય અને કાર્યક્ષમ રીતે અને છોડને પૂરતા પ્રમાણમાં મળી રહે એ સ્વરૂપમાં મહાલાભ નામનું ખાતર અત્યારે માર્કેટમાં છે અને એ ઘણા ખેડૂત મિત્રોએ વાપર્યું પણ હશે. તો એ મહાલાભમાં ત્રણ તત્વો આવે છે, પોટાશ, મેગ્નેશિયમ અને sulpher. પોટાશ છે એ ત્રેવીસ ટકા છે, sulpher મેગ્નેશિયમ અગિયાર ટકા છે અને sulpher પંદર ટકા છે. તો આ છે એ એક વોટર સોલ્યુબલ ગ્રેડ છે અને આ ગ્રેડ છે એ તમે કોઈ પણ પાકમાં ઉપરથી છંટકાવ કરો તો એકસો પચાસ ગ્રામ એક પંપમાં નાખીને છંટકાવ કરી શકાય. અને તમારે કોઈ પણ પાકમાં આપવું હોય તો એ પાક છે એ ટૂંકા ગાળાનો હોય, દાખલા તરીકે મગફળી છે એ ત્રણ મહિનાનો પાક છે, તો એમાં પાયાથી લઈ અને છેક સુધીમાં તમે છથી સાત કિલો વાપરો તો તમારી મગફળીમાં તમારી મગફળીની સાઇઝ, અંદરનો દાણો, તમારા સારોલાનું જે પ્રમાણ અને એ બધું આખું અલગ તરી આવશે. હવે કપાસની વાત કરીએ તો કપાસમાં આપણો જે આખો કપાસ છે એ શરૂઆતથી લઈ અને અંત સુધીમાં એક વીઘે પંદર કિલો વાપરવાનું છે, પણ એ વારો તબક્કાવાર આપણે વાપરવાનું છે, એકસાથે વાપરવાનું નથી. દાખલા તરીકે તમે બીજી વખત યુરિયા ખાતર આપો છો, બરાબર, પચીસથી ત્રીસ દિવસે, ત્યારે પણ એને આપી શકાય પાંચ કિલો. અથવા તમે પાળા બાંધો છો ત્યારે દાણાદાર સ્વરૂપમાં આવે છે. હવે બે એના સ્વરૂપ છે, એક પાવડર સ્વરૂપ છે, એક દાણાદાર સ્વરૂપ છે. તો દાણાદાર સ્વરૂપમાં જે આવે છે એ તમે એક વીઘે પાળા બાંધો ત્યારે પાંચ કિલો બીજા કોઈ પણ ખાતર સાથે નાખી દેવાનો.
એ પછીના ત્રીસ દિવસે તમે પાછું બીજું પાંચ કિલો નાખી દો અને પછી જ્યારે બરાબર ઝીંડવા ભરાઈ ગયા હોય, ફળ ફૂલની સંખ્યા લાગી હોય, ત્યારે એને સતત ખોરાકની જરૂર પડે અને ત્યારે એ પછીના ત્રીસ દિવસે તમે પાછું પાંચ કિલો નાખી દો. ત્રણ વખત નાખવાનું છે અથવા ત્રણ વખત ન નાખવું હોય અને બે વખત સાડા સાત સાડા સાત કિલો નાખી દો તો તમારા કપાસની આખી રંગત છે એ બદલાઈ જશે. કેવી રીતે બદલાશે? તો કે તમારો કપાસ જે છે એમાં ઝીંડવાની સાઇઝ છે એનું વધારે મોટી થશે, કપાસિયો છે એમાં તેલની ટકાવારી વધશે, ફળફૂલની સંખ્યા વધશે. ટૂંકમાં મણિકા જો તમારે ઉતારવા હોય તો મણિકા આ ખાતરથી જ ઉતરશે. તમારું રૂ છે એને તારની લંબાઈ, એની વ્હાઇટનેસ, આ બધા જ તફાવતો છે એ મહાલાભથી તમને જોવા મળશે. તમે જે કાંઈ ખાતરો વાપરો એમાં તમે થોડું તમારા ખેતરમાં બાકી રાખી દો, મહાલાભ નાખો એમાં, તો તમને તમે પોતે ડિફરન્સ જોઈ શકશો કે કેવા પ્રકારનો ડિફરન્સ જોવા મળે છે. તો બધાને ખાસ નમ્ર વિનંતી છે કે બધા ખેડૂતો ઓછામાં ઓછું પાંચ વીઘામાં આ મહાલાભ ખાતર નાખે અને પછી પોતે ડિફરન્સ તફાવત જોઈ લે કે શું તફાવત પડ્યો છે. ઘણી વખત બને છે એવું કે આપણા વિસ્તારમાં ઊભો કપાસ સુકાઈ જાય છે, રાતડનો પ્રશ્ન આવી જાય છે. આ બધા પ્રશ્નોનો ઉકેલ છે એ મહાલાભ છે. તો તમે એક વખત અખતરો કરશો તો તમને ખ્યાલ આવશે કે ભાઈ આ ખરેખર મહાલાભ છે, એ નામ છે એવા જ એના ગુણ છે. તો બધા મિત્રોને ખાસ વિનંતી છે કે એક વખત ચોક્કસ તમે આ એક અપનાવજો અને પ્રયોગ કરવા જેવો છે.
મહેશભાઈ, તમે ખૂબ સરસ માહિતી આપી, પણ હજી મારા થોડાક સવાલ છે જે આપણા ખેડૂતોના સવાલો જે છે એમાંનો એક સવાલ મને એવો લાગે છે કે આપણે પોટાશ અત્યારે માર્કેટની અંદર અવેલેબલ જ છે, મ્યુરેટ ઓફ પોટાશ છે, જીરો જીરો પચાસ છે, પણ એ જે આપણે વાપરીએ તો ઘણી વખત આપણે જે આપણે જમીનો જે છે એ કડક થવાના ને એ જે પ્રશ્નો છે, તો મહાલાભ જે છે એની અંદર જે પોટાશ આવે છે અને જે ગામમાં અત્યારે માર્કેટની અંદર બીજા જે પોટાશના જે ખાતરો મળે છે એની અંદર શું તફાવત છે?
બહુ સરસ વાત કરી રનીશભાઈ તમે. ચાલુ ખાતરો અને મહાલાભ ક્યાં અલગ પડે છે?
હવે જે બધા ખાતરો આવે છે, ખાતરોમાં ખાસ કરીને જે તમે પોટાશની વાત કરી, તો પોટાશમાં ક્લોરીન તત્વ જે છે એ બહુ મહત્ત્વનું તત્વ છે. તો ક્લોરીન છે એ આપણા મહાલાભમાં બહુ ઓછા પ્રમાણમાં આવે છે, કારણ કે દરિયાના પાણીમાંથી એ બને છે, એટલે નેચરલ સ્ત્રોતમાંથી બને છે. એટલે આ મહાલાભમાં ક્લોરીનનું પ્રમાણ ખૂબ ઓછું આવે છે અને ઓછા ક્લોરીનના કારણે જમીન જે બગડવાના પ્રશ્નો છે એ એમાં એક સોલ્વ થઈ જાય છે. ટૂંકમાં જમીનની ફળદ્રુપતા જળવાઈ રહે છે, એનું જતન થાય છે. બીજા નંબરમાં કે જેમાં વાત કરી કે અળસિયા, બેક્ટેરિયા એનું પણ જતન થાય છે. પણ ખાસ કરીને બીજા જે બધા ખાતરો આવે છે એ બધા આપણે કોઈ પણ, તમે જે વાત કરી મ્યુરેટ ઓફ પોટાશ, તો એમાં પચાસ કિલોની બેગ આવે. હવે એ પચાસ કિલોની બેગ આવે એ ફિલર સ્વરૂપમાં આવે, બરાબર? તો વત્તા ઓછા પ્રમાણમાં ક્લોરીન હોય છે, પણ આ મહાલાભમાં ક્લોરીનની ટકાવારી ઓછી છે, એના કારણે જમીનની ફળદ્રુપતા જળવાઈ રહે છે.
બરાબર બરાબર. બીજું મહેશભાઈ, આપણે જે આજે મહાલાભની જે વાત કરી તો એવા ઘણા બધા ખેડૂત મિત્રો આપણે ડેમોન્સ્ટ્રેશન લીધેલા છે, અમે પોતે રૂબરૂ જોયેલા પણ છે અને હું પોતે મારી વાડી ઉપર વાપરું છું તો ખૂબ સરસ રિઝલ્ટ છે. અને જો કોઈ ખેડૂતોને ડેમોન્સ્ટ્રેશન લેવો હોય તો પાંચ વીઘાની અંદર પોતે જાતે નાખી અને પછી જોવું કે ભાઈ જે મહાલાભ જે છે, મહેશભાઈએ જેમ વાત કરી એમ એના જે રિઝલ્ટ જે છે એ તમને નરી આંખે દેખાશે. બીજું ખેડૂત મિત્રો, જે આપણે ન્યુટ્રિયન્ટ વાપરીએ છીએ તો એમાંથી ખાસ કરી અને મારી તો તમને એવી જ ભલામણ છે કે બને એટલા ન્યુટ્રિયન્ટ જે છે એ સ્પ્રેની અંદર વાપરો, વોટર સોલ્યુબલ વાપરો. કારણ કે જે આપણે રાસાયણિક ખાતરો લઈએ છીએ એની અંદર થોડા ઘણા વધતા પ્રમાણની અંદર ક્લોરીન અને એવા બીજા ઘણા બધા તત્વો જે આવે છે તો એ જે આપણી જે જમીન છે એ કડક કરવાનું કામ કરે છે. અને તમે જોયું હશે કે જે આપણે દસ વર્ષ પહેલાં જે જમીનની ફળદ્રુપતા હતી, જે પોચી અને ભરભરી હતી, એ આજની તારીખમાં નથી. તો એનું જે મેઇન કારણ જે છે એ રાસાયણિક ખાતરની અંદર જે ક્લોરીન નામનું એક તત્વ આવતું હોય અથવા તો એના જેવા બીજા જે ફિલર મટીરિયલમાં જે એના બીજા અલગ તત્વો જે વપરાતા હોય એની જે સાઈડ ઇફેક્ટો જે છે એના હિસાબે જમીન કડક થતી હોય છે. ધન્યવાદ ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. હવે આપણે નવા વિડીયોની અંદર પાછા મળીશું.